જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે તો ઠેઠ લગી વિડીયોની અંદર બન્યા રહેજો અને ફૂલ વીડિયો જોજો અને ગમે તો વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ચાલો તને જોવા માટે.
મિત્રો, આપણે જો હરસિદ્ધિ વનમાં આવી ગયા. તો આ હરસિદ્ધિ વનનો જો ટાઈમ ટેબલ પણ છે કે સવારે આઠથી બપોરના સાડા બાર વાગ્યા સુધી, બપોરે બેથી છ વાગ્યા સુધી. હવે આપણે જઈએ છીએ હરસિદ્ધિ વનમાં અંદર. આ મેન એન્ટ્રી ગેટ છે, આગળ પણ બતાવો. અને બધા આવ્યા છે જો. અને આ બાજુ દરિયો છે, આ બાજુ હરસિદ્ધ માતાજીનું મંદિર છે અને આ હરસિદ્ધિ વન છે. તો વિડીયોમાં બન્યા રહ્યો, તમને ફૂલ વિડીયો જોવા મળશે. બધા આવે છે ધીમે ધીમે. આપણે છકડો લઈને આવ્યા, છકડો પડ્યો છે જો આ નારિયેળીની છાંયે, નારિયેળી છે. હે, તો આપણે હવે એન્ટર થઈ ગયા ગેટમાંથી. વન વિભાગ, ગુજરાત રાજ્ય. તો આ છે સીડી આપણે ઉપર જવાની, ઉપર એટલે અહીંયા ગેટ પાસે. અને આ ઉપરથી જો આવો વ્યૂ આવે છે. આ હરસિદ્ધિ વનનો મેન ગેટ. અને અહીંયા હવે સેન્સર લાગી ગયું છે કે તમે કોઈ એવી વસ્તુ લઈને ના જઈ શકો. જા જા. હમ આપણે હરસિદ્ધિ વનનું મેપ જોઈ લઈએ, પછી આપણે અંદર. આ મેપ છે આખો. આ આપણે બહારનો અહીંયાથી એન્ટ્રી છે. એન્ટ્રી થઈને પછી આ આવી રીતના આવ્યા, આ સર્કલ. અને હવે આ બધામાં આપણે અંદર ફરવાનું છે. તો આખો મેપ અહીંયા આવી ગયો. હે, એ પાણા અડવાના નથી ભાઈ. નક્ષ પણ આરામ કરીને ઉઠી ગયા છે. નક્ષભાઈ, આ બાજુ જો, જય શ્રી કૃષ્ણ બોલો, જય હરસિદ્ધિમાં બોલો ભાઈ, બોલ ભાઈ. હલો.
હરસિદ્ધ માતાજીનું મેન મંદિર છે અને અહીંયા ગાંધવી ગામ દેખાય છે. અને આ છે દ્વારકા પોરબંદર હાઈવે, એ રસ્તો છે, એનો પુલ છે. આ મિયાણી ગામ છે. અને આ હરસિદ્ધિ માતાજી અત્યારે હાલમાં જ્યાં બિરાજમાન છે ત્યાં નીચેનું મંદિર છે. હાલો તમને બીજું આગળ બતાવું.
આ કયું હતું?
હા, આમાં છે ને ફાંસી જો બોલવાનું, આ બધું ફાંસવાનું. શ્રી કૃષ્ણ હરસિદ્ધિ માતાજીના હરસિદ્ધિ માતાજી જ્યારે કોયલા ડુંગર ઉપરથી ઉપરનું મંદિર છે, ત્યાંથી એમનો મુંગરો અને આ દરિયો છે. દરિયામાં જે વાહન એ છે વાહન. માતાજીની નીચે જગરૂપા અહીંયા અને આપણે થોડું કોમેડી કર.
હરસિદ્ધિ વનમાં કૂવો હોય, પાણી ભરવા આવે હે.
હમ પાણી ભરીને જાય છે. તો કુવામાં આપણે જોઈએ કેટલું પાણી છે. જારું આ બાજુ રહ્યો બહુ એ બાજુ ના જાઓ, હા ના જાઓ.
હમ. પાણી ફૂલ ભરેલું હોય.
આમથી તમે વિડીયો બનાવો.
હમ.
પાણી ભરાઈ ગયું. બસમાં હેઠા બેસી જા.
તો પાઇપલાઇન આવી જાય.
આ ને
બસ બસ.
સારો હવે મારે વિડીયો ચાલુ જ છે ભાઈ, તમારે કટ કરવો એ કરી, કટ કરવો ને તો સારું, આખો ના બનાવે. ગાય ગાય
હમ.
ડિઝાઇન મસ્ત
જો અહીંયા વરિયાળી આવી. જો વરિયાળી.
ના એ ક્યાં જો રાખશો? અરે એ પેલા હા હા એનું પડી ના જવાય નહીં. ઊનું મસ્ત જો ના એ ના ઊનું બેટા. એ વાહ વાહ હા આએ મસ્ત આને નાખશો. જો ભાઈ ઊંચું ને હજુ એટલે કને છેલી હતી.
નહીં ગરમ, થોડીક જ ખવડાવજો, મને ચક્કર આવવાના. બસ ચક્કર આયા, ચક્કર જેવા આવો.
નીલસી.
ત્યાં બાજુ બીજું Pinu Pinu.
હા, નીલસી.
હા આય હા
કાચબો,
હા,
આ ડોલ્ફિન હે.
મોટો હંસ.
પેલું રહ્યું, પેલો બધા ઉતારી દેજો.
તમારા મોબાઈલમાં ઉતારો ને બે નતો હા એ નહીં આ હર્ષદ
એ તો આમાં
બધા જનાવર ના હાઈએ. ચલો હેડો આગળ બતાવીએ આવા વિડીયો. એ વાઘ આયા જો.
આ કઈ
હા શું લાગે નહીં આ બાજુ હા
હા, આ કોણ પકડું દે
એ કરીએ આ બાજુ આવતા રહ્યો. ના ના જવાય.
એટલે આ યાર વળી જા નાખી.
શિયાળ
હા,
કેવું બેઠું? હરણ,
આવું તારે દીપડો દીપડો આ
હરણ.
જવાનું મનાઈ નથી. આ તો હરણ આ કઈડે ને. હા હા હા, આપણે ઘેર હોય. હાલ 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 હાલ. જો આ બસ આ બસ બસ અહીં બસ
હાલ મીઠી આ બસ ફેરવું. અહીં કરી
ખાવાનું પછી ખાવાનું.
હા નથી કર્યું.
આ મોટા સિંહ વાળું કયું કહેવાય?
આ ઓલો શિંગડા વાળો
અરે હા,
સાબર સાબર.
સાબર હે ને.
મોટા સિંહ વાળું.
હા
આપણી ભાષામાં
ઓલી ટીટોડી.
ત્યાં બોર્ડ માર દો, હું એમ કહું.
આપણી ભાષામાં તો શિયાળું ન કહેવાય બાપુ.
બોર્ડ ને પાંદડું.
ચરખ લખ્યું, ચરખ. વાગતી હતી. શું થયું અહીંના
બસ આ હિંડા.
ઉડહણ?
હાલો ઓલ્યા.
હાલો હાલો, ઓલી ટીટાડી લ્યો ને, બિચારી કેમ કરે?
આ બાપુ આવતા રહ્યો હવે.
હા હાલો હાલો. હવે તો આજ મારે નહીં. હવે આ ચાન્સ મારે નહીં. ઓલી ટીટાડીને જ લે, ઓલી બાજુમાં આવે એને. હાલો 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 હાલો. જેના વૈયાણી છે એવું.
આવો.
ઓય.
હાલો, બે દુવાર કેમ કબજો થાય હે?
ઓ લો.
આ યંત્ર જુઓ, છેલ્લી વાર કોમ બધું પતી ગયું. યંત્ર જોઈ લો.
આ દેખો, my my.
જે આપણે પેલા તો વાં બતાવે.
ભંગાય મારી ભંગાય તમે.
ન ગયો.
ચલો, હવે ઘર તરફ જઈએ. જો, અહીંયાથી આટલો વિભાગ પૂરો થયો. જો, પેલું હરસિદ્ધિમાનું મંદિર દેખાય. હવે ઘરે જઈએ. જો, બધું ફરી રહ્યા. ચલો, હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આ કાં છે?
પોદું ગઈને પોદ.
હે? માતાજી મંદિરે જાવ. ત્યાં જ રિક્ષા લઈ.
ચલો, હરસિદ્ધિ વન, બાય બાય, જય શ્રી કૃષ્ણ. થી નજારો કેવો દેખાય દરિયાનો, મસ્ત.